હું ડૉક્ટર પારુલ Veidak Vidyaa ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજકાલ ખૂબ ચિંતાનો વિષય અને ચર્ચિત વિષય એટલે કે નાની ઉંમરે હાર્ટ એટેકના કેસો ખૂબ જ વધી રહ્યા છે. તો એમનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, એના પાછળ કયા કારણો જવાબદાર છે, એમના વિશે આજે આપણે ટૂંકમાં માહિતી મેળવીશું. તો કે હૃદય છે એ આપણા શરીરનું મુખ્ય કેન્દ્ર છે. જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ હૃદય સંબંધિત બીમારીઓ સામાન્ય રીતે જોવા મળતી હોય છે, કેમ કે વધતી ઉંમરના સાથે આપણા જે શરીરના અવયવો હોય છે તે પણ નબળા પડતા જતા હોય છે, તેથી હૃદય સંબંધિત બીમારીઓ જોવા મળતી હોય છે. પરંતુ આજકાલ આપણે જોઈએ તો કે યુવાનોમાં પણ હાર્ટ એટેકના કેસો ખૂબ જ વધી રહ્યા છે. તો એમના પાછળ કયા કારણો જવાબદાર છે એમના વિશે આજે આપણે ટૂંકમાં માહિતી મેળવીશું. તો સૌથી મહત્વનું મને મેઇન કારણ એ છે કે આપણું અસ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી. તો કે મોટા ભાગના રોગોનું મેઇન કારણ છે આપણી જીવનશૈલી. આપણે રાતના મોડે સુધી જાગતા હોઈએ છીએ, સવારે મોડે સુધી સૂતા હોઈએ છીએ, વધારે પડતો ફાસ્ટ ફૂડ ખાતા હોઈએ છીએ અથવા તો આપણે તળેલા ખોરાકનું વધારે પડતું સેવન કરતા હોઈએ અને નિયમિત કસરત ના કરતા હોઈએ, તેના લીધે શું થતું હોય છે તો કે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ જેવા રોગો ઉત્પન્ન થતા હોય છે અને તેનાથી હાર્ટ એટેકનું જોખમ પણ ખૂબ જ વધી જતું હોય છે. અને બીજી વાત કરીએ તો કે high blood pressure. High blood pressure એટલે કે રક્ત પરિવહનમાં સમસ્યા. રક્ત પરિવહનમાં સમસ્યાના લીધે આપણું જે હૃદય છે તેને પમ્પિંગ વધારે કરવું પડતું હોય છે, તેના લીધે રક્તવાહિનીઓ નબળી પડે છે, હાર્ટ એટેક આવવાની શક્યતાઓ પણ ખૂબ જ વધી જતી હોય છે. બીજી વાત કરીએ તો કે હાઈ કોલેસ્ટ્રોલ. હાઈ કોલેસ્ટ્રોલ એટલે કે રક્ત પરિવહનમાં અવરોધ. રક્તવાહિનીઓમાં ચરબીનો થર જમા થાય છે ત્યારે રક્ત પરિવહનમાં અવરોધ ઊભો થાય છે, જેના લીધે રક્તવાહિનીઓ નબળી પડે છે અને હાર્ટ એટેક આવવાની શક્યતાઓ પણ ખૂબ જ વધી જતી હોય છે. ધૂમ્રપાન. ધૂમ્રપાનના લીધે ફેફસાઓ અને આપણું જે હૃદય છે એ પણ નબળું પડતું જાય છે, રક્તવાહિનીઓ નબળી પડી જાય છે, જેના લીધે પણ એટેક આવવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. બીજી વાત કરીએ તો કે વારસાગત. જો આપણા માતા પિતા અથવા તો આપણા ભાઈ બહેનને 60 વર્ષની નીચેની ઉંમરમાં જો હાર્ટ એટેક આવ્યો હોય તો પણ આપને આવવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. અને લાસ્ટ તો કે ડાયાબિટીસ. ડાયાબિટીસના લીધે પણ હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના જોખમો પણ વધી જાય છે, તેમજ આપણું હૃદય છે તેમની માંસપેશીઓ નબળી પડે છે અને રક્તવાહિનીઓ પણ નબળી પડે છે, તેથી હાર્ટ એટેકની સમસ્યાઓ વધતી હોય છે. અને લાસ્ટ તો કે સ્થૂળતા. અનેક રોગોનું મેઇન કારણ છે સ્થૂળતા, વધતો વજન. વધતા વજનના લીધે ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, તેનું જોખમ વધી જતું હોય છે, તેથી હાર્ટ એટેકની શક્યતાઓ પણ ખૂબ જ વધી જતી હોય છે. તેથી આપણે આપણું વજન મેન્ટેન રાખવું જોઈએ, આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખવું જોઈએ, આપણે આપણું કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખવું જોઈએ, આપણે આપણું સ્વાસ્થ્ય છે આરોગ્યપ્રદ આપણું જે જીવનશૈલી છે એને પણ આપણે નિયમિત કરવી જોઈએ, આપણે રેગ્યુલર કસરત કરવી જોઈએ. આ બધુંનું જો ધ્યાન રાખીશું આપણે તો આપણે આસાનીથી આ હાર્ટ એટેક સામે રક્ષણ મેળવી શકીશું. તેમજ આપણે નિયમિત આપણા હૃદયના સ્વાસ્થ્યની તપાસ પણ કરાવવી જોઈએ, જેથી આપણે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ છે એ ઓછી થઈ જાય છે અને આપણે અગાઉથી ખ્યાલ આવી જાય છે. ધન્યવાદ.